નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કોઠારા જીટી હાઈસ્કૂલનું ભુજમાં સ્નેહ મિલન યોજાયું. 2022માં કોઠારા જીટી હાઈસ્કૂલમાં 1965થી 2000ની સાલમાં ભવ્ય તીર્થ મિલન બાદ ભુજમાં દર વર્ષ કોઠારા શાળાના વિદ્યાર્થીઓનું મિલન યોજાતું રહે છે. 2023માં પાલારા માનવજ્યોત આશ્રમ ભુજ, 2024માં લાયસન્સ હોલ ભુજ તથા વર્ષ 2025માં વૃંદાવન રિસોર્ટ સુખપર ભુજ મધ્યે 29 જૂન રવિવારના દિવસે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 80થી 90 દાયકાના એટલે કે 30થી 35 વર્ષના જૂના વિદ્યાર્થીઓ ભાવસભર હૈયાથી મળ્યા હતા. કોઠારા જીટી હાઈસ્કૂલના ભૂતપૂર્વ આચાર્ય શ્રી પ્રભાતસિંહજી જાડેજા સાહેબના હસ્તે દીપ પ્રાગટ્ય કરી દરેક વિદ્યાર્થી દ્વારા પણ દીપ પ્રજ્વલિત કરવામાં આવ્યા હતા. 50 દીવડાઓની ઝગમગતી જ્યોતની જેમ પધારેલા દરેક ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ આજે પણ સમાજમાં ઝળહળતી જીવનની સફળતા સાથે એકબીજાને મળ્યા ત્યારે વરસાદની ઝીણી ધારે પ્રેમભર લાગણીના આંસુ છલકાયા હતા. સાથે સાથે ભૂતપૂર્વ શિક્ષક શ્રી લાભશંકર જોશી સાહેબ, ભૂતપૂર્વ શિક્ષિકા શ્રી વિજયાબેન ગઢવી, ભૂતપૂર્વ શિક્ષિકા શ્રી સરલાબેન જોશી, ભૂતપૂર્વ શિક્ષક શ્રી પરમાર સાહેબ સહિત દરેક ગુરુજનોનું પુષ્પગુચ્છથી સ્વાગત ગુરુવંદના કરી હતી. જે તે સમયે કોઠારા જીટી હાઈસ્કૂલનું પરિણામ દાયકાઓ સુધી કચ્છમાં અવ્વલ રહ્યું હતું. એસએસસીમાં સારું પરિણામ લેવા માટે સમગ્ર કચ્છ જિલ્લામાંથી અને બહારથી પણ એડમિશન લેવા માટે વિદ્યાર્થીઓની પડાપડી થતી હતી. દાયકાઓ સુધી 100% પરિણામ લાવીને કચ્છની સર્વશ્રેષ્ઠ સ્કૂલ બની હતી. તેવો શ્રેય જે તે સમયના ગુરુજનોને જાય છે, જેમની અથાગ મહેનત થકી નબળામાં નબળો વિદ્યાર્થી પણ શ્રેષ્ઠ પરિણામ લાવી શકતા. આજના ટ્યુશનિયા ભણતરની સાથે તો તેની સરખામણી જ ન થઈ શકે. તે સમયે શાળામાં સ્કૂલનો સમય પૂરો થઈ ગયા પછી એક્સ્ટ્રા ક્લાસ લેવાતા હતા. રવિવાર હોય, કોઈ પણ તહેવાર હોય, એક્સ્ટ્રા ક્લાસ તો ખરા જ. 15 ઓગસ્ટ કે 26મી જાન્યુઆરી શાળામાં આખા ગામમાં વિદ્યાર્થીઓની રેલી નીકળે અને શાળામાં પૂરી થાય પછી વિદ્યાર્થીના એક્સ્ટ્રા ક્લાસ શરૂ થાય. તેમ છતાં પણ કોઈ વિદ્યાર્થી નબળો લાગે તો શિક્ષક તેમને અલગથી ઘરે બોલાવીને પણ તૈયારીઓ કરાવતા હતા. તે સમયના પ્રચલિત હતું એક્સ્ટ્રા ક્લાસ, જેની ક્યારે પણ ફી લેવામાં ન આવતી હતી. શિક્ષકો એક એક વિદ્યાર્થીનું ધ્યાન રાખતા. જો હોશિયાર હોય તો કેમ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ પરિણામ લાવે, નબળો હોય તો કેમ સારા માર્ક્સ લાવે.
80થી 90ના દાયકામાં અબડાસામાં અંતરિયાળ ગામોમાં ઘરમાં પાણીના પણ વ્યવસ્થા ન હતી, ત્યારે શિક્ષિકા બહેનો માથા ઉપર પાણીની હેલ દૂરથી ચાલીને ભરી આવતા અને તમામ ઘરકામ જાતે કરીને પણ વિદ્યાર્થીને પૂરતો સમય આપી શકતા. અને તે જ કારણે કચ્છના માણસ ગર્વથી કહેતા કે 10મામાં સારા માર્ક્સ લેવા હોય તો કોઠારા જીટી હાઈસ્કૂલમાં મોકલવા. આ વખતે જ્યારે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ ગુરુજનોના સાનિધ્યમાં મળ્યા ત્યારે ચાર દાયકાના જૂના સ્મરણો વાગોળ્યા. 30થી 40 વર્ષ જૂના લંગોટિયા દોસ્તોને મળીને તેમની સાથે જૂની રમતો અને હરખની હેલી સાથે સમગ્ર કાર્યક્રમ માણ્યો. ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ વિશાલ જોશી, ચંદનસિંહ રાઠોડ, કિરીટ રૂપારેલ અને ઘણા વિદ્યાર્થીઓ પોતાનો પ્રતિભાવ આપ્યો હતો. પ્રબોધભાઈ મુનવરે માનવજ્યોત સંસ્થાના કાર્યની અને આગામી કાર્યક્રમની રૂપરેખા આપી હતી. સમગ્ર આયોજનમાં મયુરભાઈ વ્યાસ, અનિતભાઈ રૂપારેલ, દર્શનાબેન બારમેડા, જાગૃતિબેન ઠક્કર, શૈલાબેન સોની, જિજ્ઞાબેન શેઠ સક્રિય રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન નિયતિ મહેતાએ કર્યું હતું, જેમાં ધ્રુવીબેન રૂપારેલે સહયોગ આપ્યો હતો. જોતા રહો Mr.Gujarat News, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.